આજે સરસ મજાનો આ કાર્યક્રમ કચ્છ કડવા પાટીદાર દક્ષિણ ભારતમાં જ્યારે બેઠા હોય અને આવું સરસ મજાનું આયોજન કરતા હોય ત્યારે ખરેખર અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને બીજી ખુશીની વાત તો એ છે કે જ્યારે એક નાના ગામથી શરૂઆત કરીએ આપણે, તમને જ્યાં મોજ આવે ત્યાં તાળી વગાડજો. ગામમાં પૂછીએ કે કોટડામાં સરપંચ તો કે પટેલભાઈ, આગળ વધીએ તાલુકા પંચાયતમાં પ્રમુખ કે પટેલભાઈ. હાલો, આ તો કઈ ન કહેવાય. આગળ જઈએ તો ડીઆઈજી કે પટેલ સાહેબ, કલેક્ટર તો કે પટેલ સાહેબ. આમ કરતા કરતા છેક આપણે આનંદીબેન સુધી પહોંચીએ તો પટેલ સાહેબ. બહેનોને ખુશી થશે, તાળી વગાડજો. કહેવાનો મતલબ અત્ર તત્ર સર્વત્ર જ્યાં પટેલ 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 સિવાય કાંઈ ન હોય. જેમ કે હમણાં હું બોલી રહ્યો છું એની પછી તરત શાંતિ થઈ જાય છે. પટેલ જ્યાં પૂરું થાય પછી પૂરું થાય. મારું કહેવાનું સમજજો, કારણ કે જો પટેલ છે તો બધું છે. કારણ કે દેશ અને દુનિયામાં આપણા ગામથી શરૂઆત કરીએ તો આખી દુનિયામાં જ્યાં પણ એક પટેલ વસતો હશે ત્યાં એ કચ્છડો, ત્યાં ગુજરાત, ત્યાં ભારત બનાવી બેઠો હશે. ભાઈઓ થોડી તાળી વગાડવામાં કંજૂસાઈ કરે છે. અમારી બહેનોને ખબર છે કે તાળી, હા, તમને તાળી સાથે એક બીજી વાત કરું, જે લોકો તાળી વગાડે છે ને એના દુઃખ દરિદ્ર હાલે જાય છે, એટલે તો સત્સંગમાં તાળીઓ વગાડે છે, બરાબર? અને તમે બાકીની જે તાળીઓ વગાડે છે બજારમાં નીકળે માગવા માટે, તો એને કાયમ દુઃખ હોય છે એટલે વગાડે છે. પણ આપણે તો સારા માહોલમાં બેઠા છીએ અને ભગવાનનું જ્યાં ભજન થતું હોય અહીંયા પ્રેમથી તાળી વગાડજો. અને જ્યારે આવડો આપણો પટેલ સમાજ મોટો ડાયરો હોય, અચ્છા, આપણે એક વાત કરી આપણા સમાજની, મોરના ઈંડા છિતરવા ન પડે. તો આજે આપણા સમાજના કોહિનૂર હીરા એવા મગનભાઈ દિવાણી આપણા ખરેખર ગૌરવ લેવા જેવું, કારણ કે અમે તો પેટ માટે ધંધો કરતા જાતે બારોટ ગઢવી આવીએ તો અમને શીખવાડવું ન પડે, અમે રોઈને ત્યાં સુરમાં ને લયમાં તાલમાં રોતા. પણ આજે એક પટેલભાઈ થઈ અને જેણે દુનિયામાં નામ કાઢ્યું છે એવા મગનભાઈ દિવાણી, એને આપણે બહુ પેટ ભરીને સાંભળશું, એમનો લાભ લેશું. આપણે ગૌરવની વાત છે. એવી રીતે આપણે જો આગળ આમને આમ હાલે જઈએ, આજે દક્ષિણ ભારતમાં અમને ખરેખર અમને મનથી એવું થઈ ગયું.